For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
આ જે વિડીયો સોશિયલ મીડિયામાં જે વાયરલ થયેલો છે એ ઘટના સામાજિક વનીકરણ રેન્જ રાજુલાના કાર્યક્ષેત્રમાં આવતું પિપાવાવ બંદરના અંદરના કેમ્પસ વિસ્તારની આ ઘટના છે. ત્યાં ચારકોલ ડેપોથી બંદર તરફ જે જતો રસ્તો છે એ રસ્તા પર આ ઘટના બનેલી છે. આ ઘટના 23 તારીખે સવારે 8 વાગે બનવા પામેલ છે. પિપાવાવ બંદર માટે જે શ્રમિકો કામ કરે છે એમને લાવવા લઈ જવા માટે બસોની વ્યવસ્થા કરેલી છે, આઉટસોર્સિંગ થયેલું છે. અને આવી જ એક બસમાં આ જે જઈ રહ્યા હતા શ્રમિકો, એ પૈકીના કેબિનમાં બેઠેલા એક શ્રમિક દ્વારા આ વિડીયો ઉતારવામાં આવેલ છે અને ડ્રાઈવર દ્વારા વાહનને રિવર્સ કરીને સિંહોને રંજાડવાનું કૃત્ય કરવામાં આવેલું છે. અને આપણે જાણીને આનંદ થશે કે બંને ગુનેગારો આપણે પકડી લીધા છે અને વાહન પણ અત્યારે આપણા કબજામાં છે. વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ સિંહોને રંજાડવું અથવા તો વન્ય પ્રાણીને રંજાડવું એ બિનજામીનપાત્ર ગુનો બને છે અને એ પ્રમાણે ખૂબ ગંભીરતાથી અમે એની સામે પગલાં લઈ રહ્યા છીએ.